દલિત સમાજની આઠ વર્ષની બાળા પર બળાત્કાર ગુજારી તેની કરાયેલી હત્યા અને ત્યારબાદ પરિવારને તેની લાશ પણ ન સોંપવામાં આવી હોવાનો જઘન્ય બનાવ દિલ્હીમાં બન્યો છે, જેના પડઘા સુરતમાં પણ પડ્યા છે. અને દલિત સમાજે સુરતમાં બળાત્કારીઓને કડકમાં કડક સજાની માંગ કરી હતી. સાથે કેન્દ્ર સરકાર પર પણ દલિત સમાજે પ્રહારો કર્યા હતા.
ભારત દેશની રાજધાની દિલ્હીમાં દલિત સમાજની એક માસૂમ આઠ વર્ષની દીકરી બળાત્કારનો ભોગ બની હતી, જેમાં નરાધમ બળાત્કારીઓ દ્વારા દલિત સમાજની દીકરી પર બળાત્કાર ગુજારી તેની હત્યા કરી તેની લાશ પણ સળગાવી નાખી હતી. માસૂમ બાળાના પરિવારને તેનો શબ પણ અપાયો ન હોય, જેને લઈને સમગ્ર દેશમાં દલિત અને વાલ્મીકી સમાજ દ્વારા તેનો ઘોર વિરોધ કરાઈ રહ્યો છે. તે સુરતમાં પણ દલિત અને વાલ્મીકી સમાજ દ્વારા માસૂમ બાળા પર બળાત્કાર ગુજારી તેની કરાયેલી નિર્મમ હત્યાના વિરોધમાં દેખાવો કરવામાં આવ્યા હતા અને બળાત્કારી વિચારધારાવાળા રાક્ષસનો પૂતળું બનાવી તેને ચપ્પલ મારી હતી અને દંડા પણ મારવામાં આવ્યા હતા. સાથે આવી માનસિકતા ધરાવતા રાક્ષસ સ્વરૂપ વિચારધારાના લોકોને જાહેરમાં ફાંસી આપવાની માંગ પણ કરાઈ હતી અને વારંવાર દલિત તથા વાલ્મીકી સમાજ વિરુદ્ધ કરાતી ટિપ્પણીનો પણ વિરોધ કરાયો હતો અને કેન્દ્ર સરકાર હસ્તકની દિલ્હી પોલીસ પર આક્ષેપો કરવામાં આવ્યા છે.
મારું નામ કિરીટભાઈ વાઘેલા છે. હું દલિત સમાજમાંથી આવું છું અને દલિત સમાજનો કાર્યકર તરીકે હું કામ કરું છું.
કિરીટભાઈ, આજે જે અનોખો કાર્યક્રમ આપવો પડ્યો, કઈ રીતનો કાર્યક્રમ ને શાના કારણે?
આજે ઘણા દિવસોથી દલિત સમાજ પર, વાલ્મીકી સમાજ પર કોઈ કલાકાર ટિપ્પણી કરે છે, એને અભદ્ર ભાષામાં એની ટિપ્પણી થાય છે, એને જાહેરમાં અપમાન કરવામાં આવે છે, તે ના થાય એના ઉપર જઈ પછી હાથરસ હોય ઉત્તર પ્રદેશમાં એ દીકરીને બલાત્કાર કરી એની હત્યા કરી એને સળગાવી દેવામાં આવે છે. તેવો જ બનાવ આજે આપણી ભારતની રાજધાની દિલ્હીમાં બન્યો છે. દલિત સમાજની એક વાલ્મીકી સમાજની દીકરીને ત્રણ મહારાજોએ પીખી નાખી એનો બલાત્કાર કરી એની લાશ પણ એના મા બાપને ના આપી, એ લાશને પણ એ લોકોએ સળગાવી દીધી છે, જેનો ભારોભાર આ સમાજને વિરોધ કર્યો છે. અને આ દીકરીઓને, અમારી દીકરીઓને બહુ સસ્તી સમજે છે આ લોકો. જ્ઞાતિભેદ રાખીને આજે આ ટાર્ગેટ કરીને આ દીકરીઓને આ પ્રમાણે એમના બલાત્કાર થાય છે, એમની હત્યાઓ થાય છે. અને જ્યાં દિલ્હીમાં પોલીસ કેન્દ્ર સરકારના નેજા હેઠળ હોય, તેઓ પણ આજે કુંભકર્ણની ઊંઘમાં ઊંઘી રહી હોય તેમ કેન્દ્ર સરકાર દેખાઈ રહી છે. દિલ્હી સરકાર પણ આ બાબતે કોઈ પણ જાતના નક્કર પગલાં લીધા નથી, એટલે અમારો ભારોભાર રોષ છે. અને અમારી ખાસ વિનંતી છે કે આ બાબતેની સીબીઆઈની તપાસ થાય, એક નિવૃત્ત જજ આની કમિટી બનાવીને એ તપાસ કરે અને આ આરોપીઓને ફાંસીની સજા મળે એ માંગણી સાથે અમે આજે આ અનોખો વિરોધ કરવો પડ્યો. અને જે માનસિકતા ધરાવતા હોય, બલાત્કાર માનસિકતા ધરાવતા હોય, દલિત વિરોધી માનસિકતા ધરાવતા હોય તેવા રાક્ષસોને આજે અમે અહીંયા ફાંસીને ફંદે ચડાવ્યા છે અને અમારો રોષ ઠાલવ્યો છે.
દલિત અને વાલ્મીકી સમાજ દ્વારા દિલ્હીમાં દલિત સમાજની આઠ વર્ષની બાળા પર કરેલા નિર્મમ બળાત્કારની ઘટનામાં તાત્કાલિક ન્યાય અપાવવા માંગ કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.